બિહાર વિધાનસભા ચૂંટણીની જવાબદારી સંભાળી રહેલા કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે છઠ પૂજા નિમિત્તે સુરતની મુલાકાત લીધી હતી. કેન્દ્રીય મંત્રી પાટીલે બિહાર ચૂંટણીમાં એનડીએની જીત પ્રત્યે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
બિહાર વિધાનસભા ચૂંટણીની જવાબદારી સંભાળી રહેલા કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે છઠ પૂજા નિમિત્તે સુરતની મુલાકાત દરમિયાન એનડીએની જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. સુરતમાં આયોજિત છઠ પૂજા સમારોહમાં હાજરી આપતા પાટીલે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી નીતિશ કુમારના નેતૃત્વમાં બિહારના એનડીએ ફરી સરકાર બનાવશે. પાટીલે ભરોસો દર્શાવ્યો કે છઠ માતાના આશીર્વાદથી બિહાર વિકાસના માર્ગે આગળ વધશે અને નીતિશ કુમાર ફરી મુખ્યમંત્રી બનશે. તેમણે જણાવ્યું કે આ મુદ્દે બિહારના લોકો દેશના વિવિધ વિભાગોમાં રહેતા હોય એનડીએને સમર્થન આપવા બિહાર પહોંચી રહ્યા છે. રાજકીય રણનીતિકાર પ્રશાંત કિશોરના સરકાર બનાવવાના દાવાને પણ પાટીલે સખ્ત શબ્દોમાં નકારી કાઢ્યો. તેમણે કહ્યું, માત્ર બોલવાથી કશું થતું નથી, તેના માટે કામ કરવું પડે છે. પાટીલના નિવેદનથી સ્પષ્ટ થાય છે કે ભાજપ જેડીયુ ગઠબંધન બિહાર ચૂંટણીમાં પોતાની સ્થિતિ મજબૂત માને છે.